ટ્રેનની અડફેટે આવી જતા સિંહનું મોત જુઓ. અમરેલીના લીલિયા પાસે રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે આવી જતા સિંહનું મોત નીપજ્યું.
રાતના સમયે લીલિયાના હાથીગઢથી લઈ અને ભેસાણ જવાના રેલવે ટ્રેક પર એક 9 વર્ષના એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે ટ્રેનની હડફેટે. ખૂબ જ ગંભીર બાબત છે. છેલ્લા કેટલા સમયથી સિંહોનું રેલવે સાથેની ટક્કરના બનાવો વધી જતા નામદાર ગુજરાત હાઈકોર્ટ આકરા પાણીએ છે, ત્યારે ગુજરાત વન વિભાગ અને રેલવે તંત્ર જે ઠાલા વચનો આપ્યા છે અને જે પ્રમાણે નિષ્ક્રિયતા છે તે દેખાઈ આવી છે. આ ઘટના બાદ ખૂબ જ ગંભીર ઘટના છે. નામદાર હાઈકોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે રાતની તમામ ટ્રેનો આ વિસ્તારની બંધ કરી દેવામાં આવે.
તપાસ દરમિયાન એક નર, જેની ઉંમર અંદાજિત 9થી 10 વર્ષ છે, એ ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકરાચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતો. ડૉક્ટરની વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિમર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.